શા વાપરી છે ને ધર્મના માટે ધર્મ ને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિરમાં ના જવું જોઈએ કથાઓમાં નાચવા વાળા બહેનો ને માતાઓને આપણા બહેનો માતાઓને નાચવા વાળા કીધા એને જે કથાઓમાં આપણા વડીલો જાય છે બા બાપુજી જાય છે ને ખીચડા કહી રહ્યો છે આ આ જે ઉસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે ભગવાન રામ નું પૂતળું ને એવું બધું કહીને પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે અને હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને ને નાઠવા વાળી કહી રહ્યો છે આપણા ભક્તોને હિજડા કહી રહ્યો છે દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બેનો દીકરીઓએ અને આણે ગામમાંથી ભાગાડી મૂકો દેવો જોઈએ જય ગિરનારી નમો નારાયણ હું મહેશ ગિરી બાપુ

કેટલા કેવા આદર્શ આપણા માટે આપ્યા છે એવા ભૂમિમાં જ્યાં ભક્તો એવું પણ કીધું છે કે કોગદી કાઠિયાવાડમાં ભૂલો કર પડને ભગવાન તારા એવા કરું સન્માન તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભુલાવી દઉં શામળા આવા સંસ્કારોની ધરતી ઉપર હમણાં જ મને ગામના છોકરાઓએ વિડિયો બતાવ્યો અને વિડીયામાં મેં ગોપાલ ઇટાલિયનો એ વિડીયો હતો અને વિડીયામાં મેં જોયું અત્યારે એક બિન ઉત્પાદક અને બિનવૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય પૈસા બગાડે છે સતનારાયણ ની કથા કરશે ભાગવત ની કથા કરશે ફલાણું લોકડું ઢીકડું કરશે ને પૂછડું કરશે તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે લાકડાના ભારાવાળો ને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂંચતા કરે છે તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે આપણે તમામે સમજવાની જરૂર છે કે આવી ફાલતુ પ્રવૃત્તિઓ પાછળ આપણી પાંચ પૈસા પણ ખર્ચાય એમ કે આવવાનું છે લાકડાના ભારાવાળા કઠિયારા ને રામ ને રામને સીતાને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું આજ આમ રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે કથા પારણું પણ એમાં તો એમના રોટલા છે તમને શું મળ્યું તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈ સતનારાયણ કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે જે કે આપણને ખબર છે કેસટ ઘસાઈ ગઈ છે એના બધા ફાલતુ વાતોમાં કથામાં જેમ હિજડાની જેમ તાળીઓ પાડે છે મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે એમનીથી આપણને કોઈ

ધર્મ ને ભોગતા હોય એવા ભક્તો માટે મંદિર ના જવું જોઈએ કથાઓમાં નાચવા નાચવા વડીલો જાય છે બા બાપુજી જાય છે હિજડા કહી રહ્યો છે આ આ જે ભૂસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે ભગવાન રામ નું પુતળું ને એવું બધું કહીને

આ બા ને બા આપણે કહીએ છીએ ધર્મ ના લીધે બાપુજી ને બાપુજી કહીએ છીએ ધર્મ ના લીધે આ ધર્મ છે માણસ હળવો થઈ જાય ભગવાન ને પૂજવાની વાત કરવી જ્યાં ભગવાન શ્રીરામના ના આ દિવ્ય મંદિરનું પુનરુત્થાન કરવામાં આવ્યું એનું સ્થાપન કરવામાં આવ્યું ત્યારે કેવા કેવા શબ્દો વાપરા છે દિત્યનાથ જેમ ની સ્થાપના તો કરી યોગીજી ના કામ ખેંચવા જોઈએ શરમ આવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનાર ની છે અને આજે ભેસાણ વિસાવદર પંથકમાં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ સંતોને અપીલ કરું છું નાના મોટા કશન કે બધા હવે આ રૂમની મીટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા ગાડીને તેનો બારે કાઢો બહિષ્કાર કરો કેવું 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 બોયલો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોયલો છે બધા બ્રાહ્મણોએ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરાન ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે તાળીઓ વગાડતા હોય હિજડા કહી રહ્યો છે બધા કથાકારોની ની અપીલ કરીશ

આ ગિરનારની ભૂમિ છે આ ધર્મની ભૂમિ છે અને ધર્મના અંદર આવા ધૂતારાઓ નહીં ચાલે અને હું જુવાનીએ નહી કહું છું કે તડક ફડક ભાષણ તમે કદાચ થોડા ઘણા ખુશ થઈ જતા હશો પણ તમારા બા બાપુજીને હિજડા નાચવા વાળો કહી રહ્યો છે તમે કયા મોડે તમારા ઘરમાં જશો અને હું તો એમ કહું કે આ ગોપાલ ઇટાલિયા જો કોઈ સમર્થન કરતું હોય તો હિન્દુ ના પેટ નો નહીં હોય આવા ધર્મીને ને કાઢી ફેંકો છે ધર્મ ની તાકાત તો એકવાર બતાડો તમે હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ ધર્મ ને ધર્મ ના માટે શા માટે તમે ધર્મ નો આશ્રો લ્યો છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યો છો તો અને તમે એમ કહો કે આ ખાતમ ની મળે ને મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું એ

હું બધા ગડવી સમાજના આયોને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે આયોએ સંતોએ આ રામાપીરના ઢાકલા વગાડે અને એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે બધાએ આગળ આવો અને ગામમાંથી ભગાડો ગામડામાં ઘૂસવા નહીં દેતા આ માણસને આ માફીને પણ લાયક નથી અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો આ નહીં ચાલે આવું આ મંદિરોને શોષણું કે મંદિરોમાં ન જાવું એ મંદિરો બંધ કરવા માગે છે આ આ કથાઓ બંધ કરવા માંગે છે આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મપત્ની ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીને કેમ ગયો ભાઈ જો એ રામનો પુત્ર હોય તો હું માતાજી નો હતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ભણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવ જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનું મેં તુલસી તેરે બાથરૂમ કી રામ નું પુતળું યોગીજીના ના કાન ખેંચવાના સાધુ સંતો ને કથાકારો ને કલાકારો ને ડાયરા ભજનના ના કલાકારો ને અને એમાં જવા વાળા ને હિજડા ને તાળીઓ વગાડવા નાચવા વાળા કહી રહ્યો છે અમારા બેનો દીકરીઓ ને માવડીઓ ને બધા ભાભાઓને જોવાની અને ગેરમાર્ગે દોરી રહ્યો છે અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણ ની કથા ચાલતી આવે છે સત્યનારાયણ ના કથા ને લીધે બધા ગામના ભેગા થાય બધા એકાબીજાની વાતો કરે સત્યનારાયણ ની વાતો સાંભળે જીવન કેમ જીવવું જોઈએ એની શિખામણ મળે અને એની મજા ઉડાવે છે તું બિચારા અમારા ભોળા માણસો છે અહિયાં બધા ગામડાના એને ભરમાવાનું કામ કરે છે સત્યનારાયણ ની કથાની બધા વિરોધ કરીને તું કરે છે તું કેવા શું માગે છે આ સાખી નહીં લેવાય